ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. શ્રી રામેશ્વર જ્યોતિર્લિંગનું મહાત્મ્ય સૂતજી કહે છે. સૂતજી કહે છે કે રામેશ્વરની કથામાં રામચરિત માનસની અંદર આવેલ રામજીએ સમુદ્ર કિનારે શિવલિંગની સ્થાપના કરી. એ તમને ટૂંકમાં કહું, જ્યારે વિષ્ણુએ પૃથ્વી ઉપર દુષ્ટોનો નાશ કરવા માટે, સત્પુરુષોનું રક્ષણ કરવા માટે દશરથના પુત્ર રામ તરીકે અવતાર ધારણ કર્યો ત્યારની કથા છે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. વિષ્ણુના અવતાર રામ પિતાના વચન અનુસાર વનમાં જવા માટે નીકળ્યા. લક્ષ્મણજી અને સીતાજી સાથે ગયા છે. પંચવટીમાં પર્ણકુટી બાંધીને રહેતા હતા. ત્યાંથી રાક્ષસ રાજ રાવણ સીતાને ઉપાડીને ગયો, એટલે બે ભાઈ એની શોધમાં નીકળ્યા. આગળ જતા કિષ્કિંધામાં સુગ્રીવ અને હનુમાનની મુલાકાત થઈ અને એની મદદથી સીતા લંકામાં જ એવી ભાળ મળી. વાનરો અને રીંછોનું સૈન્ય લઈ લંકા તરફ તેઓ નીકળ્યા. સમુદ્ર કિનારે પડાવ નાખ્યો. રામ વિચારે છે કે લંકામાં કેમ જવાશે, આ સમુદ્ર અગાધ છે, વાનરોની સેના એને તરી શકે એમ છે નહીં.
કૈલાસ પર્વત ઉપાડનારો રાવણ બળવાન છે, એનો પુત્ર ઇન્દ્રને જીતનારો ઇન્દ્રજીત છે, તો શું કરવું? આમ વિચાર કરતા બેઠા છે. તે સમયે એને પાણી પીવાની ઈચ્છા થઈ એટલે પાણી મગાવ્યું. વાનરો દોડતા દોડતા ગયા અને શુદ્ધ પાણી લઈ આવ્યા છે. પાણી પીતા પહેલા રામે વિચાર કર્યો કે મારા સ્વામી શંકર છે, એનું પૂજન મેં હજુ કર્યું નથી. પછી તેમણે પાર્થિવ શિવની પૂજા કરી, સુંદર સ્તોત્રો ગાઈ ભક્તિ કરી, શિવની પ્રાર્થના કરી છે. હે ભક્ત વત્સલ ભગવાન, આપ મારું રક્ષણ કરો, મારા કાર્યમાં આપ સહાય કરો તો જ તે સિદ્ધ થશે. આ લંકાનો રાજા રાવણ પણ આપનો ભક્ત છે. આપના વરદાનથી ઈ ગર્વિષ્ઠ બન્યો છે. હું પણ આપનો ભક્ત છું, તો આપ મને સહાય કરો. પ્રાર્થના કરતા કરતા રામનું હૃદય ભક્તિથી તરબોળ થઈ ગયું છે. તે જ ક્ષણે મહાદેવ ત્યાં જ્યોતિ રૂપે પ્રગટ થયા. રામની ભક્તિથી પ્રસન્ન થઈને કહે છે કે હે રામ, તમારું કલ્યાણ થશે, તમે વરદાન માગો. રામે ભગવાન શંકરને પ્રગટ થયેલા જોઈ એમની પૂજા કરી, સ્તુતિ કરી છે અને રાવણ સાથેના યુદ્ધમાં વિજય અપાવવા માટે પ્રાર્થના કરી છે, પ્રભુ મને વિજય અપાવો. મહેશ્વરે પ્રસન્નતાપૂર્વક કીધું, હે મહારાજા, તમારો વિજય થશે. પછી રામે પ્રાર્થના કરી કે પ્રભુ, લોકોને પાવન કરવા માટે આપ અહીં કાયમ બિરાજો. શિવજીએ તથાસ્તુ કીધું અને ત્યાં લિંગ રૂપે સ્થાપિત થઈ ગયા. એટલે તે રામેશ્વર જ્યોતિર્લિંગ નામે પ્રખ્યાત થયો. જ્યાં સુધી રામનું નામ જગતમાં પ્રસિદ્ધ રહેશે ત્યાં સુધી રામેશ્વરનો મહિમા પણ વધતો રહેશે. જે મનુષ્ય ગંગાજળ વડે રામેશ્વરને ભક્તિપૂર્વક સ્નાન કરાવશે તે મોક્ષ પ્રાપ્ત થશે. સુતામ્રપર્ણી જલરાશિ યોગે નિબધ્ય સેતુમ વિશિખૈરસંખ્યૈ શ્રીરામચંદ્રેણ સમર્પિતમ તમ રામેશ્વરાખ્યમ નિયતમ નમામિ. શ્રી રામેશ્વર મહાદેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.